હેલો મિત્રો, welcome to DJ Sir's class. આજે આપણે જાણીશું અનાજ તથા કઠોળ સાચવવાની રીતો. ઘઉં ચોખા ભરવાની રીત. ખાસ કરીને ઘઉં ચૈત્ર વૈશાખમાં આવે છે. ઘઉં આવે તેને વીણી ઝાટકીને સાફ કરવા, દિવેલનો પાસ આપી પીપમાં ભરવા અથવા છાણામાં પારો નાખી ટીકડીઓ બનાવવી, તેને સૂકવવી. આ ટીકડીઓ ઘઉંમાં મૂકવાથી જીવાત પડતી નથી. ઘઉં વપરાશમાં નવા કરતાં જૂના ફાયદાકારક રહે છે. ઘઉં ભરવાના પીપમાં હવા ન જાય તેવું ઢાંકણું હોવું જરૂરી છે. ઘઉં હવા બંધ કરવા કલાઈનું જારણ પણ કરી શકાય છે. ચોખા પણ આ પ્રમાણે ભરી શકાય છે. નવા ચોખા ભર્યા પછી લગભગ 2-3 મહિને ઉપયોગમાં લેવા. કઠોળ ભરવાની રીત. કઠોળમાં મગ, મઠ, વાલ, ચોળા, વટાણા વગેરેનો સમાવેશ થાય છે. કઠોળ ખાસ કરીને શિયાળાની ઋતુમાં નવું આવે છે. તેને બરોબર વીણી સાફ કરીને તડકે નાખવું અને પછી ભરતી વખતે અનાજનો બોરિક પાવડર તેમાં નાખીને ભેળવી પેક ડબ્બામાં કઠોળ ભરવું. જ્યારે જરૂર પડે ત્યારે પાણીથી ધોઈ સાફ કરીને વાપરવું. બજારમાં પારાની ટીકડી મળે છે, તે પણ અનાજ કઠોળમાં મૂકવાથી જીવાત પડતી નથી. પારાની ટીકડી મૂકી હોય તો કઠોળ વાપરતા પહેલાં ખૂબ જ કાળજીથી કાઢી લેવી જોઈએ, તે નુકસાનકારક છે. બને ત્યાં સુધી છાણ પરાની ટીકડી વાપરવી. બજારું પારાની તૈયાર ટીકડી નાખવામાં જોખમ છે, કેમ કે નાની આવે છે અને ગફલતમાં દળામણમાં ચાલી જવાનો સંભવ રહે છે. તુવેરની દાળ ભરવાની રીત. નવી તુવેરની દાળ વાપરવામાં સારી પડે છે. જૂની થયા પછી તુવેરની દાળ બરાબર ચડતી નથી તેમજ મીઠાશ પણ લાગતી નથી. તેથી વધુમાં વધુ એક વર્ષ ચાલે તેટલી જ ભરવી. નવી તુવેરની દાળ ફાગણ ઉતરતા આવે છે. તુવેર દાળને વીણીને હવા ન જાય તેવા પીપમાં ભરી દેવી. 12 મહિનાની દાળ ભરી હોય તો 15-20 દિવસ ચાલે તેટલી દાળ જુદા જુદા ડબ્બામાં વપરાશ માટે કાઢી મૂકવી, જેથી દરરોજ પીપ ખોલવું ન પડે અને હવા લાગવાનો ભય ન રહે. જો આપ પણ અનાજ તથા કઠોળ સાચવવાની કોઈ અન્ય રીત જાણતા હો તો comment બોક્સમાં જણાવી મદદરૂપ થવા વિનંતી. અને આ ચેનલને લાઈક કરો, comment કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહ્યા તેના માટે ધન્યવાદ.